ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે આવેલી આશ્રમ શાળામાં માનવતા અને શિક્ષણ જગતને લજાવતી ઘટના પ્રકાશમાં આવી છે. અહીંયા ભોગ બનનાર 15 વર્ષીય બાળકીની માતાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા આશ્રમ શાળાના મહિલા પ્રમુખ જાગૃતિબેન નાયકના પતિ પ્રફુલભાઈ નાયકની ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદ મુજબ આશ્રમમાં અભ્યાસ કરતી 15 વર્ષીય સગીર વયની વિદ્યાર્થીની સાથે 7થી 8 દિવસ પહેલા આશ્રમમાં રસોઈકામ કરતી સોનલબેન નામની મહિલાએ ભોગ બનનાર સગીરાને રસોડામાં કામ છે તેમ કહી વિશ્વાસમાં લઈ બોલાવી હતી. ત્યારબાદ સોનલબેને આ માસૂમ દીકરીને પાણીના ગ્લાસમાં કોઈ નશીલી કે કેફી વસ્તુ ભેળવી પીવડાવી દીધી. કેફી પીણું પીધા બાદ સગીરા બેભાન જેવી અવસ્થામાં આવી ગઈ, જેનો લાભ ઉઠાવી આરોપી પ્રફુલભાઈ નાયકે તેને ઉચકી પોતાના રૂમમાં લઈ ગયા અને સગીરાની લાચારીનો ફાયદો ઉઠાવી પ્રફુલ નાયકે તેની સાથે બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધ્યો હતો. બાળકીએ ઘટનાની તેની માતાને જાણ કરતા તેઓ આશ્રમમાં આવી દીકરી સાથે વાત કરી, જ્યાં ભોગ બનનારે સમગ્ર માહિતી આપતા આખરે તેની માતાએ આરોપી પ્રફુલ નાયક અને તેના કૃત્યમાં મદદ કરનાર રસોઈ બનાવનાર સોનલબેન વિરુદ્ધ દુષ્કર્મ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધ દાખલ કરવા આરોપી પ્રફુલ નાયકની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી છે.
કાલે આહવા પોલીસ સ્ટેશનમાં એક પોક્સોની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ ફરિયાદમાં ડાંગ સ્વરાજ આશ્રમમાં ભણતી એક 15 વર્ષની છોકરીની સાથે રેપની ફરિયાદ એમની માતા દ્વારા આપવામાં આવી છે અને એમાં એમના જ ટ્રસ્ટી દ્વારા આ ભોગ બનનાર ઉપર રેપ કરવામાં આવ્યું છે. આવી ફરિયાદ એમની માતા દ્વારા આપવામાં આવી છે અને એમાં બીએનએસની કલમ 64, 65 અને 123 મુજબ અને સાથે સાથે એટ્રોસિટીની કલમ પણ એમાં એડ થઈ છે. અને એમાં તરત જ આરોપી, જો મેઇન આરોપી જો છે, એમની ધરપકડ કાલે રાત્રે કરવામાં આવી છે અને બીજા આરોપીની ધરપકડની કાર્યવાહી અત્યારે ચાલુ છે. આ કેસમાં જો તપાસ છે હાલે ડીવાયએસપી એસસી એસટી સેલ પાસે છે અને આ તપાસમાં અત્યારે એફઆઈઆર દાખલ અને ધરપકડની કાર્યવાહીની સાથે મેડિકલની કાર્યવાહી પણ ચાલુમાં છે અને આમાં કડકથી કડક સજા જો આરોપીને મળે આવી કાર્યવાહી કરવામાં આવશે અને કોઈ પણ નાની દીકરી સાથે આ કોઈ બનાવ બને તો એ બહુ ગંભીર બાબત છે અને એમાં બહુ સિરિયસલી તપાસ કરવામાં આવશે અને બીજા કોઈ સાથે પણ આ બનાવ બન્યો છે કે નહીં, કેમ કે ડાંગ સ્વરાજ આશ્રમમાં બીજી પણ વધારે દીકરીઓ ભણે છે, એની પણ તપાસ કરવામાં આવશે.
નમસ્કાર. હાલ હમણાં બજેટ સત્ર ચાલુ હોવાથી અમે બધા દિલ્હીમાં સાંસદો છે અને કાલે ન્યૂઝના માધ્યમથી, અમારા કાર્યકરોના માધ્યમથી અમને જાણવા મળ્યું કે ડાંગ સ્વરાજ આશ્રમમાં એક બાળકી સાથે દુષ્કર્મની ઘટના સામે આવી. આ જેવું મને વસ્તુની જાણ થાય એટલે તરત જ અમારા ડાંગના એસપી મેડમ અને સાથે સાથે અમારા ડાંગના ધારાસભ્ય વિજયભાઈ પટેલનો મેં સંપર્ક કર્યો અને એસપી મેડમને ખાસ મેં સૂચન આપ્યું છે અને એમને વિનંતી પણ કરી છે કે આ કેસમાં આરોપીઓને કડકથી કડક સજા થાય અને જલ્દીથી જલ્દી સજા થાય એના માટે પૂરી જોગવાઈને કાર્યવાહી કરવાની છે.
આમાં કોઈ પણ જાતની બાંધછોડ અમે ચલાવી લેવામાં આવશે નહીં. અમારી પોલીસ ટીમ, અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મળીને આરોપીને કડકથી કડક સજા થાય એના માટે પૂરી તૈયારી કરી રહ્યા છે. સાથે એસપી મેડમને અમે એમ પણ જણાવ્યું છે કે આના સિવાય કોઈ બીજી બાળકી સાથે પણ કોઈ આ પ્રકારની દુષ્કર્મની ઘટના થઈ હોય તો એની પણ સચોટ તપાસ કરે. આ કેસની અંદર તરત જ એમણે પોસ્કોનો પણ ગુનો દાખલ કર્યો છે, સાથે એટ્રોસિટીનો પણ ગુનો નવી બીએનએસની કલમના તહેત એમણે દાખલ કર્યો છે. મારા ડાંગના ધારાસભ્ય વિજયભાઈ પટેલને પણ આ વસ્તુની જાણ કરી છે અને વિજયભાઈ આમની જે પરિવાર છે એમને પણ મળ્યા છે અને સાથે સાથે પોલીસને પણ સાથે સંકલનમાં રહીને આ કેસમાં જલ્દીથી જલ્દી સચોટ ન્યાય મળે બાળકીને એના માટે પૂરો પ્રયાસ અમે બધા સાથે મળીને કરવાના છે. ધન્યવાદ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.